ધાનેરાને વાવ થરાદમાં સામેલ કરવાનો મામલો, ત્યારે વિભાજનને લઈને સત્યાવીસમાં દિવસે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ સાથે કરાયો છે વિરોધ. ત્યારે સ્થાનિકો આજે કલેક્ટર કચેરીએ પહોંચીને આપશે વાંધા અરજી. ત્યારે વાંધા અરજી આપવા આવવા માટેનું પોસ્ટર પણ વાયરલ થયું છે. ત્યારે આજે સમય નહીં આપો તો આવનાર સમય તમારો નહીં રહે તેવું લખાણ જોવા મળ્યું છે. ત્યારે એક બાજુ સમર્થન તો બીજી બાજુ વિરોધના મજબૂત સૂર પણ યથાવત રહેવા પામ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં વિરોધ યથાવત રહેવા પામ્યો છે, જેમાં ધાનેરાને વાવ થરાદમાં સામેલ કરવાના મામલે હવે વિભાજનને લઈને સત્યાવીસમાં દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો છે. ત્યારે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્થાનિકો આજે કલેક્ટર કચેરીએ પહોંચીને વાંધા અરજી આપશે. ત્યારે વાંધા અરજી આપવા માટેનું પોસ્ટર પણ વાયરલ થયું છે. ત્યારે આજે સમય નહીં આપો તો આવનાર સમય તમારો નહીં રહે તેવું લખાણ લખવામાં આવ્યું છે. ત્યારે એક બાજુ સમર્થન આપવામાં આવી રહ્યું છે તો બીજી બાજુ વિરોધના પણ મજબૂત સૂર યથાવત જોવા મળી રહ્યા છે.